કે હું અહીંયા 1.5 કલાક સુધી હતું કરંટ મેથ્સ ભણાયા પછી current affairs ભણાવું. બધું છે ને મેં ક્યારે ભલે ચાલુ રહ્યું, મેં ક્યારે કોઈ વિચાર્યું નથી, મેં ક્યારે કંઈ વિચાર્યું નથી. મેં ફક્ત ને ફક્ત તમારા માટે કે ભાઈ ચલો મેથ્સ ભણ્યા પછી એ વિદ્યાર્થી એકવાર 15-20 મિનિટ current affairs સાંભળી લેશે ને તો એને બહુ બધો ફાયદો થશે, એના માટે કરીને આ ચાલુ કર્યું છે. ઓકે, કારણ કે મેં તમને આગળ કીધું છે કે મને પીપીટી બનાવવામાં એટલીસ્ટ 2 થી 2.5 કલાકનો ટાઈમ જાય છે, અને તો ધ્યાન રાખજો. હવે ચલો આજે જોવાના છે 6 જાન્યુઆરી 2026ના મોસ્ટ current affairs. ઓકે, આપણે day to day current affairs જોઈએ છીએ. શનિ અને રવિનો જે current affairs છે એને આપણે સોમવારે જોઈએ છીએ. ઓકે, તો આજે જોવાના છે 6 જાન્યુઆરી 2026ના મોસ્ટ current affairs. શરૂઆત કરીએ મોટિવેશન કોટો સાથે, છે જ નહીં. ઓકે ચલો, એ પેલામાં આવી ગયું મેથ્સમાં, હે ને? ચલો ધ્યાન રાખો, તાજેતરમાં રાષ્ટ્રીય પક્ષી દિવસ ક્યારે ઉજવવામાં આવે છે ભાઈ? 5 જાન્યુઆરી રાષ્ટ્રીય પક્ષી દિવસ, એટલે કે નેશનલ બર્ડ ડે. રાષ્ટ્રીય પક્ષી દિવસ 2026માં 5 જાન્યુઆરીના રોજ ઉજવવામાં આવશે. આ દિવસ પર્યાવરણીય સંતુલન જાળવવા માટે પક્ષીઓની મહત્વપૂર્ણ ભૂમિકા તરફ ધ્યાન દોરે છે. મેં તમને કીધું છે કે આપણે એક ફોર્મ્યુલા બનાવી દીધી છે કે કોઈ પણ ઇમ્પોર્ટન્ટ દિવસ આવે છે, ધારો કે આજે રાષ્ટ્રીય પક્ષી દિવસ આવી 5 જાન્યુઆરી, તો જાન્યુઆરીના જેટલા ઇમ્પોર્ટન્ટ ડે હતા ને એને આપણે રોજે રોજ સોલ્વ કરશું. જો બે ઇમ્પોર્ટન્ટ આવ્યા હતા, 1 જાન્યુઆરી કયું ભાઈ? વૈશ્વિક પરિવાર દિવસ. 4 જાન્યુઆરી વિશ્વ બ્રેઇલ દિવસ. ઓકે, અને આ આવ્યું હતું 5 જાન્યુઆરી, કયું? રાષ્ટ્રીય પક્ષી દિવસ. જુઓ, તાજેતરમાં યુક્રેનના આર્થિક વિકાસ માટે નવા સલાહકાર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે ભાઈ? ક્રિસ્ટિયા ફ્રીલેન્ડ. ઓકે, ક્રિસ્ટિયા ફ્રીલેન્ડ નામના વ્યક્તિની યુક્રેનના આર્થિક વિકાસ માટેના સલાહકારની નિમણૂક કરવામાં આવી છે. આજ મને ટાઈમ મળ્યો તો મેં ફોટા મૂકી દીધા છે. અને જો વાત યુક્રેનની આવી છે ને, તો યુક્રેનના કેટલાક ઇમ્પોર્ટન્ટ current affairs. યુક્રેન, જો યુરોપિયન યુનિયને યુક્રેન માટે 90 બિલિયનની લોન મંજૂર કરી છે. ઓકે, ધ્યાન રાખજો, કોણે? European Union. European યુનિયનમાં કેટલા સભ્યો દેશો છે? 27. કેટલા? અને યુરોપિયન યુનિયન છે એનું ચલણ કયું છે? આ સંગઠનનું ચલણ કયું છે? યુરો. અને યુરો કેટલા, વિશ્વના કેટલા દેશો યુરો અપનાવ્યું છે? 21. અને 21મા નંબરનો કયો દેશ છે? બલ્ગેરિયા. કયું ભાઈ? બલ્ગેરિયા. એટલે તમારે છે ને બધાએ આવી રીતે કનેક્ટ કરી લેવાનું. કોઈ પણ વસ્તુને કનેક્ટ કરી લેશો ને એટલે બહુ ઇઝીલી યાદ રહી જશે. યુક્રેને પ્રથમ સ્વદેશી ક્રૂઝ મિસાઇલ છે ફ્લેમિંગોનું સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું છે. પ્રશ્ન પૂછે, ફ્લેમિંગો શું છે? તો એક પ્રકારની ક્રૂઝ મિસાઇલ છે. યુલિયા સ્વિરિડેન જે છે, સ્વિરીડેન્કો યુક્રેનના નવા વડાપ્રધાન બન્યા છે. ઓકે, યુક્રેનના નવા વડાપ્રધાન. સિપ્રીના રિપોર્ટ મુજબ યુક્રેન, આઈએમપી પોઈન્ટ છે, સિપ્રીના રિપોર્ટ મુજબ યુક્રેન વિશ્વનો સૌથી મોટો શસ્ત્રનો આયાતકાર દેશ છે. ઓકે, સૌથી વધુ શસ્ત્રોનો આયાતકાર દેશ કોણ છે ભાઈ? યુક્રેન. અને તમને બધાને ખબર છે, યુક્રેન અને રશિયાને યુદ્ધ ચાલે છે. ઓકે, નેક્સ્ટ જુઓ, તાજેતરમાં કયા રાજ્યમાં લિંગ ગુણોત્તર 2025માં ઝડપથી વધી અને 923 થયું છે? તો કયા રાજ્યની અંદર ભાઈ? હરિયાણા. ઓકે, પેલા 919 હતો, હવે એ થઈ ગયો છે 923. જો 923 નોંધાયું છે. 2024ની અંદર કેટલું હતું? 910, અને 13 પોઈન્ટ વધી અને છેલ્લા 5 વર્ષમાં સૌથી વધુ છે. છેલ્લા 5 વર્ષમાં સૌથી વધુ. તમારે યાદ કેટલું રાખવાનું છે? હાલમાં કેટલું છે? 923. સૌથી ઝડપી કયા રાજ્યની અંદર વધ્યું છે? હરિયાણા. અને હરિયાણા આવે ને તો પેલું યાદ આવવું જોઈએ, કયું? અંબાલા એરપોર્ટ. ઓકે, અંબાલાની અંદરથી કોણે ભાઈ ઉડાન ભરી હતી? રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ. જો હરિયાણાની રાજધાની કઈ ભાઈ? ચંદીગઢ. એના સીએમ કોણ છે? નાયબ સિંહ સૈની. અને રાજ્યપાલ કોણ છે? આસિમ કુમાર ઘોષ. ઓકે, તો આ ઇમ્પોર્ટન્ટ હરિયાણાના છે. જો કેટલાક હરિયાણાના ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોઈ લઈએ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ અંબાલા એરબેઝથી રાફેલ જેટમાં ઉડાન ભરી. ગૃહમંત્રી અમિત શાહે માનેસરની અંદર NSG Special Operation Training Centre, okay, National Security Guard Special Operation Training સેન્ટરનો શિલાન્યાસ કર્યો છે. કઈ જગ્યાએ ભાઈ? માનેસર, હરિયાણા. ગુરુગ્રામમાં ભારતનો પ્રથમ ક્યુઆર આધારિત ટ્રાફિક ચલણ ચુકવણીનો કિયોસ્ક સ્થાપિત કરવામાં આવ્યો છે. કઈ જગ્યાએ ભાઈ? હરિયાણાના ગુરુગ્રામ ખાતે. નીતિન ગડકરીએ સોનીપતમાં ભારતનો પ્રથમ electric truck battery swapping station, okay, કઈ જગ્યાએ ભાઈ? હરિયાણાના સોનીપત. પ્રોફેસર આસિમ કુમાર ઘોષને હરિયાણાના નવા રાજ્યપાલ તરીકે જાહેર કરાયા છે. અને આ યાદ રાખજો, એશિયાનો સૌથી મોટો જંગલ સફારી ક્યાં બનશે ભાઈ? હરિયાણામાં. એશિયાનો સૌથી મોટો જંગલ સફારી હરિયાણામાં. નેક્સ્ટ, તાજેતરમાં ભારતીય સેનાએ સૂર્યાસ્ત્ર રોકેટ સિસ્ટમ કોની સાથે કરાર કર્યા છે ભાઈ? સૂર્યાસ્ત્ર, તો ધ્યાન રાખજો, કોની સાથે?
ઇઝરાયલ સાથે. સૂર્યાસ્ત્ર શું છે? તો એક પ્રકારની રોકેટ સિસ્ટમ છે. ભારતીય સેનાએ 150 કિમી અને 300 કિમીની રેન્જ સાથે અદ્યતન અને લાંબા અંતરની રોકેટ લોન્ચર સિસ્ટમ છે સૂર્યાસ્ત્ર ના પુરવઠા માટે ખાનગી સંરક્ષણ ઉત્પાદક જે છે NIBE limited સાથે ઇઝરાયલના સહયોગ સાથે કરાર કર્યા છે. પ્રશ્ન એટલો જ ઇમ્પોર્ટન્ટ છે કે ભાઈ, સૂર્યાસ્ત્ર રોકેટ સિસ્ટમ માટે કયા દેશની અંદર કરાર કરવામાં આવે છે? તો ઇઝરાયલ. ઓકે, જો વાત ઇઝરાયલની છે ને, તો ઇઝરાયલની રાજધાની કઈ છે ભાઈ? જેરુસલેમ. એનું ચલણ કયું છે? ઇઝરાયલ ન્યૂ શેકલ. આ એક પ્રશ્ન પૂછાય છે, ઇઝરાયલનું ચલણ ન્યૂ શેકલ. વડાપ્રધાન કોણ છે ભાઈ? બેન્જામિન નેતાન્યાહુ. અને એના પ્રમુખ છે આઇઝેક હરગોજ. જો ઇઝરાયેલે ડોનાલ્ડ ટ્રમ્પને તેનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર, શું નામ છે ભાઈ? ઇઝરાયેલી રાષ્ટ્રપતિ પદક ઓફ ઓનરથી સન્માનિત કર્યા છે. તો ધ્યાન રાખજો, કોને? ઇઝરાયેલે. ઇઝરાયેલની મિસાઇલ વિરોધી લેઝર સિસ્ટમ, જેનું નામ છે આર્યન બીમ નું સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું છે. અને ઇઝરાયેલે અદ્યતન જાસૂસી ઉપગ્રહ ઓફેક 19 પણ લોન્ચ કર્યું છે. તમને હું વારંવાર કહું છું કે ઇઝરાયેલની જાસૂસી સંસ્થાનું નામ શું છે? મોસાદ. ઇઝરાયેલની જાસૂસી સંસ્થાનું નામ શું છે ભાઈ? મોસાદ. સૌથી આખા વિશ્વની સૌથી સ્ટ્રોંગ જો કોઈની હોય તો એ છે ઇઝરાયેલની મોસાદ. ઓકે, ધ્યાન રાખજો. નેક્સ્ટ, તાજેતરમાં કયા શહેરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ 72મી રાષ્ટ્રીય વોલીબોલ ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન કર્યું છે? કઈ જગ્યાએ ભાઈ? વારાણસી, ઉત્તર પ્રદેશના વારાણસી ખાતે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઉત્તર પ્રદેશના વારાણસીમાં 72મા નંબરની રાષ્ટ્રીય વોલીબોલ ટુર્નામેન્ટનું વિડીયો કોન્ફરન્સ દ્વારા ઉદ્ઘાટન કર્યું છે. ઓકે, તો ધ્યાન રાખજો, કયા નંબરની છે? 72મા નંબરની. નેક્સ્ટ, તાજેતરમાં ખતબાત એ મોદી લાલ કિલ્લા કી ફાસિલ સે નામનું પુસ્તક કોણે પ્રકાશિત કર્યું છે? તો કોણે કર્યું છે ભાઈ? ધર્મેન્દ્ર પ્રધાન. ધ્યાન રાખો, આ પુસ્તક વર્ષ 2024-25 દરમિયાન સ્વતંત્રતા દિવસની ઉજવણીમાં વડાપ્રધાન મોદી દ્વારા આપવામાં આવેલા ભાષણોનું સંકલન કર્યું છે. ઓકે, તો ખાસ ધ્યાન રાખજો, ખતબાત એ મોદી લાલ કિલ્લા કી ફાસિલ છે. જો વાત છે ને આની છે પુસ્તકની, તો કેટલાક ઇમ્પોર્ટન્ટ લેખિત પુસ્તકો આપણે જોઈ લઈએ. The great section hack નામનું પુસ્તક કોણે લખ્યું છે ભાઈ? ઉર્જિત પટેલ. કોણ છે ઉર્જિત પટેલ?
હા, આરબીઆઈ ના ગવર્નર હતા પેલા. ઓકે, ઉર્જિત પટેલ આરબીઆઈ ના પેલા ગવર્નર હતા. આના પેલા તો પૂર્વ ગવર્નર હતા આરબીઆઈ ના. આઈએમપી નહીં પણ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સંથાલી ભાષામાં, કઈ ભાષામાં ભાઈ? સંથાલી ભાષામાં ભારતના બંધારણનું વિમોચન કર્યું છે. ખાસ ધ્યાન રાખજો, ઇમ્પોર્ટન્ટ. કઈ ભાષાની અંદર? સંથાલી. ડોક્ટર સિકંદર કુમાર દ્વારા લખાયેલું પુસ્તક Economic Empowerment of India in the Modi Era નામના પુસ્તકનું વિમોચન કર્યું છે. કોણે? સિકંદર કુમાર. સીપી રાધાકૃષ્ણએ સનાતન સંસ્કૃતિ કી અટલ દ્રષ્ટિ, આઈએમપી છે, સીપી રાધાકૃષ્ણએ સનાતન સંસ્કૃતિ કી અટલ દ્રષ્ટિ નામના પુસ્તકનું વિમોચન કર્યું છે. શિખર ધવનની આત્મકથાનું નામ શું છે? The One Cricket My Life and More. Okay, Shikhar ધવનની આત્મકથા છે. રીચા શર્મા, કોણ છે રીચા શર્મા? મહિલા ક્રિકેટ ખેલાડી છે રીચા શર્મા. એના દ્વારા લખાયેલી એક નવલકથા છે, કઈ? ફાઇન્ડિંગ હોમ અગેન નું વિમોચન કરાયું છે. બરજીસ દેસાઈ દ્વારા લખાયેલું પુસ્તક મોદીજ મિશન. અને લાસ્ટ the Brahmastra અનસીલ્ડ નામનું પુસ્તક કોણે કર્યું છે ભાઈ? ડી શિવાનંદન. નેક્સ્ટ જુઓ ભાઈ, 45 વર્ષની ઉંમરે ઓસ્ટ્રેલિયન ઓપનમાં મુખ્ય ડ્રોમાં ભાગ લેનારી સૌથી મોટી ઉંમરની મહિલા કોણ બની છે? તો વિનીસ વિલિયમ્સ. ધ્યાન રાખજો, 45. આખો વર્ષ હોય ને, આખા વર્ષ એમાં 4 ગ્રેન્ડ સ્લેમ રમાય. એમાં પહેલું જાન્યુઆરી મહિનામાં આવે અને એ કયું છે? Australian Open. એની અંદર એવું હોય છે કે કોઈ ડાયરેક્ટલી એન્ટ્રી લેવી હોય ને, કોઈ ડાયરેક્ટલી એન્ટ્રી આ રમતની અંદર, તો જે પહેલા રમાયેલા ખેલાડીઓ હોય, જે બુઝુર્ગ, એમના ડ્રો દ્વારા એમનું સિલેક્શન થાય. તો વિનીસ વિલિયમ્સ છે ને, એ અમેરિકાની યુએસએની ખેલાડી છે. ઓકે, અને ઓસ્ટ્રેલિયન ઓપનની અંદર સૌથી મોટી ઉંમરની છે ને વ્યક્તિ બની ગઈ છે જે અહીંયા ઓસ્ટ્રેલિયન ઓપન રમશે. ઓકે, વિનીસ વિલિયમ્સ. તમને બધાને ખબર છે વર્ષના 4 ગ્રાન્ડ સ્લેમ આવે. પહેલું કયું? Australian Open. Australian Open, આ ક્રમ પૂછાય છે. બીજા નંબરનું ફ્રેન્ચ ઓપન. બીજા નંબરનું કયું આવશે? French Open. ત્રીજા નંબરનું કયું? Wimbledon Open. અને લાસ્ટની અંદર યુએસએ ઓપન. કયું આવશે ભાઈ? USA Open. આ ચાર છે ને લાઇનસર પૂછાય છે, તો ભાઈ ત્રણે ચારે ચારને લાઇનસર ગોઠવો, તો ધ્યાન રાખજો. નેક્સ્ટ, દર વર્ષે યુદ્ધ અનાથ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? યુદ્ધ અનાથ દિવસ તો 6 જાન્યુઆરી. કયું આવશે ભાઈ?
જો ઘણીવાર યુદ્ધ થાય અને ઘણા બધા વ્યક્તિઓનું મૃત્યુ થાય, તો એક સંસ્થા યુનોએ એવું નક્કી કર્યું કે આ યુદ્ધની અંદર કોઈ અનાથ બાળકો થઈ ગયા હોય એને સાચવવાનું કામ છે ને એ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ને એ દિવસનું નામ શું છે? વિશ્વ યુદ્ધ અનાથ દિવસ. ક્યારે આવે છે ભાઈ? 6 જાન્યુઆરી. નેક્સ્ટ જુઓ, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 72માં સિનિયર કક્ષાના નેશનલ વોલીબોલ ચેમ્પિયનશિપ કઈ જગ્યાએ? વારાણસી. ભારતનું પ્રથમ સ્વદેશી 3D printed automatic weather station, આ ધ્યાન રાખજો, 3D printed automatic weather station કઈ સંસ્થાનું નેતૃત્વ કરવામાં આવ્યું છે ભાઈ? તો IITM, Indian Institute of Tropical Meteorology, okay, જે હવામાન વિભાગની એક સંસ્થા છે, તો ધ્યાન રાખજો. નેક્સ્ટ, જાન્યુઆરી 2026માં બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશનના નવા ડાયરેક્ટર જનરલ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? રઘુ શ્રીનિવાસન. કોની? Raghu Srinivasan. BRO, Border Roads Organisation, એના ડાયરેક્ટર જનરલ કોણ? રઘુ શ્રીનિવાસન. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કયા શહેરમાં ભગવાન બુદ્ધ સાથે સંકળાયેલા પવિત્ર પીપ્રહવા અવશેષોના ભવ્ય આંતરરાષ્ટ્રીય પ્રદર્શનનું ઉદ્ઘાટન કર્યું છે? તો કઈ જગ્યાએ ભાઈ? નવી દિલ્હી. ક્યાં આગળ? નવી દિલ્હી. ચલો નેક્સ્ટ, જાન્યુઆરી 2026માં કયા દેશે ક્રિપ્ટોકરન્સીની માઇનિંગ એક્સચેન્જને સત્તાવાર રીતે કાયદેસર બનાવ્યું છે? ક્રિપ્ટોકરન્સીને તો કોણ આવશે? તુર્કમેનિસ્તાન. અને આ ધ્યાન રાખજો, જો તુર્કમેનિસ્તાનના રાષ્ટ્રપતિ સેરદાર બર્દીમુહામેદોએ વર્ચ્યુઅલ એસેટ્સ પરનો કાયદો પર હસ્તાક્ષર કર્યા છે અને 1 જાન્યુઆરી 2026થી એને અમલમાં મૂકવામાં આવી છે. ક્રિપ્ટોકરન્સી એક પ્રકારની ડિજિટલ કરન્સી છે જે અસ્તિત્વ, ફિઝિકલ અસ્તિત્વ ધરાવતું નથી. ઓકે, તો ધ્યાન રાખજો, એને કયા દેશે સૌપ્રથમ માન્યતા આપી છે? તો તુર્કમેનિસ્તાન. નેક્સ્ટ, ઓપરેશન એબ્સોલ્યુટ રિઝોલ્વ હેઠળ પર કયા દેશની રાજધાની કારાકાસ અને અન્ય કેટલાક શહેરો પર હવાઈ હુમલો કર્યો છે? કયા દેશે કર્યો છે હવાઈ હુમલો? અમેરિકા. તમને મેં ગઈકાલે જ કીધું હતું ને, વેનેઝુએલાના રાષ્ટ્રપતિ જે છે નિકોલસ માદુરો, એને ગિરફ્તાર કર્યા છે. જો આ નિકોલસ માદુરો છે. ઓકે, વેનેઝુએલાની રાજધાની કઈ છે? કારાકાસ. એના ઉપર હુમલો કર્યો. એ ઓપરેશનનું નામ ખાસ ધ્યાન રાખજો, ઓપરેશન કે ભાઈ અમેરિકાએ કયું ઓપરેશન હતું? તો Operation Absolute Resolve, Absolute Resolve. આ ધ્યાન રાખજો ઓપરેશનનું નામ, હા ને.
જો 3 જાન્યુઆરી, અને કેટલીક મને ગઈકાલે એક વિદ્યાર્થીએ ચીઠી લખી હતી કે સાહેબ, આ શાના કારણે હુમલો કરવામાં આવ્યો છે? તો વેનેઝુએલા છે ને, વેનેઝુએલા આખા વિશ્વનો સૌથી વધુ ક્રૂડ ઓઇલ ધરાવતું હોય ને તો વેનેઝુએલા છે. ઓકે, હા, તો આ ધ્યાન રાખજો. 3 જાન્યુઆરી 2026ના રોજ યુએસએ ઓપરેશન એબ્સોલ્યુટ રિઝોલ્વ શરૂ કર્યું છે, જેમાં બર્તુઆન અને અલ હટીના અને વેનેઝુએલાની રાજધાની કારાકાસ, ખાસ આને યાદ રાખજો, કારાકાસ જેવા શહેરો પર હવાઈ હુમલો કર્યો છે. ઓપરેશનનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? તો કે વેનેઝુએલાના રાષ્ટ્રપતિ નિકોલસ માદુરોને પકડવાનો હતો. અમેરિકાએ તેમના પર નાર્કો ટેરરિઝમ એટલે કે ડ્રગ ટેરરિઝમ અને ભ્રષ્ટાચારના ગંભીર આરોપો લગાવ્યા. અમેરિકાએ એવું કીધું કે વેનેઝુએલા દેશના જે રાષ્ટ્રપતિ છે નિકોલસ માદુરો, એ કે હવાઈ એટલે કે અહીંયા દરિયાઈ માર્ગે અમેરિકાની અંદર ડ્રગ્સ મોકલે છે, એ એમને આરોપ લગાવી અને એમની ધરપકડ કરી લીધી. ખરેખર હકીકત શું છે? તો કે આની અંદર છે ને વેનેઝુએલામાં એના ક્રૂડ ઓઇલ બહુ છે, એને પકડવાનું હતું. જો તમને પ્રશ્ન પૂછાય કે વેનેઝુએલા કયા ખંડની અંદર આવેલું છે ભાઈ? દક્ષિણ અમેરિકા. એની રાજધાની કઈ છે? કારાકાસ. અને ચલણ શું છે? બોલિવર. વિશ્વનો સૌથી ઊંચો ધોધ કયો? એન્જેલ ધોધ. કયા દેશમાં આવેલો છે? વેનેઝુએલા. વિશ્વનો ઊંચો ધોધ કયા આવેલો છે? તો વેનેઝુએલા. એનું નામ શું છે? એન્જેલ ધોધ. જો વેનેઝુએલાના અદ્રશ્ય થનારો છેલ્લો ગ્લેશિયર ક્યાં હતો, જેના કારણે બધા ગ્લેશિયરનો ગુમાવવાનો પ્રથમ દેશ બન્યો છે? તો હમ્બોલ્ટ ગ્લેશિયર, એ જે વિશ્વનો પ્રથમ ગ્લેશિયર છે. અને કયા દેશમાં વિશ્વનો સૌથી મોટો તેલ ભંડાર છે? તો ક્યાં આવશે ભાઈ? વેનેઝુએલા. આ મુખ્ય કારણ એનું છે. નેક્સ્ટ, ભારત અને કયા દેશ વચ્ચે ડેઝર્ટ સાયક્લોન 2 ની લશ્કરી કવાયત કરી છે ભાઈ? UAE. Okay, જો મિલિટરી એક્સરસાઇઝ ડેઝર્ટ સાયક્લોન સ્થળ ક્યાં છે? અલ હમારા ટ્રેનિંગ સિટી, અબુધાબી. આ બીજા નંબરનું સંસ્કરણ છે. ભારતીય ટુકડીના 45 જવાનો સમાવેશ થતો હતો, જેમાંથી મુખ્યત્વે મિકેનાઇઝ ઇન્ફન્ટ્રી રેજિમેન્ટની બટાલિયનના લોકો હતા. માત્ર એટલું યાદ રાખવાનું છે કે ડેઝર્ટ સાયક્લોન કયા બે દેશ વચ્ચેની કવાયત છે? ભારત અને યુએઈ. એનું બીજું સંસ્કરણ છે, ક્યાં યોજાય છે ભાઈ? યુએઈ ના અબુધાબી ખાતે. અને આજના સેશનનો લાસ્ટ ક્વેશ્ચન, જાન્યુઆરી 2026માં મહિલા હોકી ટીમના નવા મુખ્ય કોચ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? શોર્ટ મેરીજન. ઓકે, શોર્ટ મેરીજનની નિમણૂક કરવામાં આવી છે. હોકી ઇન્ડિયાએ ભારતીય મહિલા હોકી ટીમના મુખ્ય કોચ તરીકે શોર્ટ મારીજનને નિયુક્ત કર્યા છે. ભારતીય મહિલા હોકી ટીમના વર્તમાન કેપ્ટન કોણ છે? સલીમા ટેટે. ઓકે, વધારે ટેટે કરે તો અહીંયા ધ્યાન રાખવાનું, સલીમા ટેટે.
જો બહુ બહુ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર્સની ચર્ચા મેં તમારી સાથે કરી છે. દરેક રોજે રોજ તમે 15થી 20 મિનિટ કરંટ અફેર્સને આપશો તો તમારું જીકે બહુ પાવરફુલ થઈ જશે. ઓકે, તો લેક્ચરને આટલા સુધી રાખીએ છીએ. ચલો, thank you. આવતીકાલે મેં તમને કીધું એમ મેથ્સની અંદર જનરલ લેક્ચર.